નહેરુ યુવા કેન્દ્ર દ્વારા તાલુકા કક્ષાનો રમત ગમત કાર્યક્રમ સંજીલીની કન્યા વિદ્યાલયમાં યોજવામાં આવ્યો ભારત સરકાર ખેલ મંત્રાલય દ્વારા સંચાલિત નહેરુ યુવા કેન્દ્ર દ્વારા તાલુકા કક્ષાનો રમત ગમત કાર્યક્રમ સંજીલી ખાતે કન્યા વિદ્યાલયના પ્રાંગણમાં યોજાયો શાળાના ટ્રસ્ટી શ્રી સરદારસિંહ બારિયા નહેરુ યુવા કેન્દ્ર રાષ્ટ્રીય સેવા કર્મી શ્રી જયપાલભાઈ ડામોર શ્રીમતી મનીષાબેન જયેશભાઈ સંઘાડા દિલીપભાઈ એચ મકવાણા આચાર્ય શ્રી શ્રદ્ધા વિદ્યાલય સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ રમતગમતની શરૂઆત કરાઈ કબડ્ડી ખો ખો સો મીટર ચારસો મીટર દોડ ગોળાફેક જેવી રમતો રમાઈ જેમાં લગભગ નેવું જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનોએ ભાગ લીધો જેમાં વિજેતા બાળકોને નામ વિતરણ કરવામાં આવ્યું ભાગ લેના દરેક વિદ્યાર્થીઓને નહેરુ યુવા કેન્દ્ર દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવ્યા નહેરુ યુવા કેન્દ્રના રાષ્ટ્રીય સેવા કર્મી શ્રી જયપાલભાઈ ડામોર તથા શ્રીમતી મનીષાબેન જયેશભાઈ સંગાળા દ્વારા આચાર્ય ભેદી રણછોડભાઈ ભુરાભાઈ સુપરવાઇઝર મકવાણા નિલેશભાઈ તથા આજની રમતના રેફરીઓનું સન્માન કરવામાં આવ્યું તમામ વિદ્યાર્થીઓને સ્ટાફગણને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી તો આજનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ બાળકોને જિલ્લા કક્ષાએ ત્યારબાદ રાજ્ય કક્ષાએ રમવા માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું ৰিপৰ্টাৰ বিজয়াৰ পোট সংজলি